અમારી વાત સાચી પડી ભાજપાની સરકારની ક્રોનોલોજી શું આ રાજ્ય કે દેશની અંદરથી યુવાન વિદ્યાર્થી મહિલા કે ખેડૂત હક્ક અને અધિકાર માગવા માટે નીકળે એટલે એને દબાવી દો એને નશ્યત કરો એને એ કક્ષાએ એને ઉગ્ર કરો કે પોલીસનો પ્રવેશ આપવાની જરૂરત પડે પોલીસ અંદર આવે ઉગ્ર વાતાવરણને દબાવવા માટે ધોકા પછાડે થોડાક ઉપર પોલીસ ફરિયાદો કરે અમુકને જેલ હવાલે કરે બે પાંચને જામીન ઉપર ન આપવાને લે અને જે કંઈ વિરોધી વાતાવરણ પાટીદાર આંદોલન હોય કે હરિયાણા પંજાબના ખેડૂતોના ઉપર પોલીસે કરેલો અત્યાચાર હોય સરવાળો તમે બેનો એક હશે કેમિસ્ટ્રી બેની કરોલોજી બે એક હશે સેમ

સાતમી ઓક્ટોબરથી આજ પંદરમી ઓક્ટોબર છે એક નિવેદન આપ્યું નહીં શું કામ ન આપ્યું કારણ કે તમારા પ્રશ્નના ઉકેલમાં એમને કોઈ રસ ન હતો તમારા વિરોધમાં એ જે પણ હતું એને નશ્યત કેમ કરવું એને દબાવી કેમ દેવું એના માટે તમે એવી કોઈ ભૂલ કરો તમે પાંચ પચીસ પાંચસો બે હજાર ભેગા થાઓ એટલે દંડાવાળી કરવા માટે પોલીસ એની રાહ જોતી હતી એને ઉપરથી એને આદેશ પોલીસનો આવી ગયો હતો કે ભાઈ આ કરવાનું છે અને આ તો પહેલી વખત તો નથી પાટીદાર આંદોલન થયું ત્યારે શાંતિથી બેઠા અંદર આંદોલન સાતસો ખેડૂતોની શહાદત થઈ શું કર્યું ખીલા જડી દીધા આમ કર્યું તેમ કર્યું આંદોલનને કચડી નાખવા માટે તેને તમામ કરવું એના માટે એક પોલીસ હાથ આ સરકાર ભાજપાની છે એ બરાબર આ રાજ્ય કે દેશની જનતાની નાળ પારખી ગઈ છે કે આ જનતાના વિરોધને દબાવી દેવો હોય તો અંગ્રેજોની સ્ટાઇલ આ વ્હાઈટ ઘરના આ દેશના અંગ્રેજોની એ ચાલ અલગ પ્રકારની છે આંદોલનને દબાવી દેવો એટલે મુખ્ય કરતા હરતા હોય એના ઉપર ફરિયાદો કરી દો જેલ હવાલે કરી દો એને જામીન ન મળે એવા પરિસ્થિતિ મૂકી દો આવી માનસિકતાથી પોલીસની એન્ટ્રી એની સફળતા છે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ શું થશે ખેડૂતોના નેતા કોણ બનશે ખેડૂતોની સાથે કોણ ઊભું રહેશે સરકારને તો ઊભું રહેવું નથી સરકારે એનું સાંભળવું નથી સરકાર જે કામ કરવા માંગે છે એ કામ એ પોલીસ પાસે કરાવવું છે વેપારીઓ એને પરેશાન કરે છે વેપારીઓ એને છેતરે છેતરપિંડી થાય છે એના ઉપર અભ્યાસ નથી કરવો એનું વિશ્લેષણ નથી કરવું સત્ય શું ને ખોટું શું છે એ પણ એમાં પડવું નથી એટલા માટે આજે પંદરમી ઓક્ટોબર 85 લોકોની ધરપકડ કરી હતી પોલીસે મૂળ મુદ્દો હજી પકડની બાર છે અને સુડતાલીસ ને ચેલ હવાલે કર્યા મળી ગયું પરિણામ હું અન્નદાતાઓને કહેવા માંગુ છું કે આ ભાજપાની સરકાર એ તમારી કોઈ પરિસ્થિતિની અંદર ભાગ લેવા માટે તમારા દુઃખમાં ભાગ લેવા માટે તમારી પરેશાનીના ઉકેલ માટે કામ નથી કરતી એ આ ખડધા કરતા હોય યા છેતરબિંડી કરતા હોય એની સાથે ઊભેલી સરકાર છે હજી યુનિટી બનાવો મજબૂતાઈથી એમની સામે લડવા માટે સંયમી માનસિકતા સાથે આવનારી ચૂંટણીઓમાં એને જવાબ આપવાનો સમય આવી ગયો છે એ માનસિકતાથી લડો તમારે પણ હથિયારો બદલવા પડશે સત્યાગ્રહ તમારો એવો હશે કે એ સત્યાગ્રહને લઈ સરકારને દબાવી પડશે